Good morning, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ કામે વ્યા જાય. ફાઇનલી મિત્રો કામે ચડી ગયા ને આ કાસો રસ્તો છે છાવણનો અને દરેડનો, ને અમારા કારીગર પટ્ટા મારવા મારવા. ને આટલી લાઈન પૂરી કરી ને અમારે જવાનું છે હિરાણા ગામની સીમમાં. આ સીમ આવી કાંઈક છે મિત્રો. આ દોઢસો વીઘામાં તલી છે. જો આ બધી તલી છે. આ વાડીમાં પાણી કહે છે કે બહુ સારું ભાડે આપે છે. જો મિત્રો, મસ્ત મજાની વાડીમાં શીખવું કેવા છે. જો સવાર સવારમાં મસ્ત વાડીમાં અમે ઊભા છીએ. શીખવું શીખવું. તો અત્યારે બપોરના અગિયાર વાગી ગયા છે ને મસ્ત મજાની વાડીએ પહોંચ્યા છીએ. ચારે બાજુ ઝટકા મેલેલા છે. મિત્રો, અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે ને આ લીંબડીવાળી વાડી મસ્ત મજાની અમારી લાઈની બાજુ વાડીએ ગઈ છે. જો અત્યારે કાંઈ લીંબુ છે નહીં આમાં. મિત્રો, આ પાળો ચડવાનો છે, પાળો બહુ ઊંચો છે. આ બાજુથી જોવાય. મિત્રો, અત્યારે સાડા બાર વાગ્યા છે અને કારીગર ગાડી લેવા ગયો છે. આ જો મસ્ત મજાની વાડી છે, ટાંડા બાંધ્યા છે, ગાડું પડ્યું છે, ટ્રેક્ટર છે ને આ બાજુ તલી વાવી છે, આ બાજુ જાર વાવી છે. જોઈ શકો છો.
એવું કંઈક લોકેશન છે મિત્રો. ઓલી બાજુ આવે રોડ છે, રાજકોટ ભાવનગર. હાલો મિત્રો, ખાઈ પીને કામે લાગી ગયા છે. ત્યાંના વાગ્યા છે દોઢ. વાડી છે, તલી વાવી છે અહીંયા. ને અહીંયા અમારું ટીસી છે. બધે બાજુ લીલું છે, લીલું. આવું કંઈક મિત્રો છે. અહીંયા પવન છે એટલે તડકો ઓછો લાગે છે, બાકી તડકો તો છે જ. મિત્રો અત્યારે બપોરના બે વાગ્યા છે અને વાડીમાં હાલ્યા જાય છે. હાર્વેસ્ટર હાકીને બાળી નાખ્યા છે, ક્યાંક ક્યાંક ઊભા રહી ગયા છે. ચાર વાટી નાખી છે. આ રીતે છે મિત્રો. આપણે આ ટીસીએ જવાનું છે નંબર લખવા. ઓકે છે મિત્રો, તડકો બહુ છે મિત્રો. અત્યારે ત્રણ વાગી ગયા છે ને હિરાણાની નદીમાં આવેલા જાય છે, જોઈ લ્યો. અને આ બાજુ અમારી લાઈન ચાલી જાય છે ગામ બાજુ, હિરાણા ગામ બાજુ. ફાઇનલી મિત્રો કામે ઘરે આવ્યા. આજ તો પાણી આવ્યું છે, કાનું લુગડા ધોય છે ઘરે. ગડુબેન ખીચડી લઈને જાય છે. ને આપણે આજ તો મેથી આણી છે ભજીયા કરવા માટે. કાનું મોઢું બગાડે છે ભજીયા ખાવા હાટું મેથી આણી. આ લાઈનમાં પાણી આવ્યું, આ લાઈનમાં શેણા હુકવ્યા છે. એ મસ્ત મજાના શેણા છે મિત્રો. સુરતી બેન ની રમેશ. ઓહો હો,
આ કોને જોઈ? હા મિત્રો,
હા
હાય મિત્રો, જો મેં ચિત્ર દોર્યું,
મિત્રો, હાય મિત્રો કરે.
જો મેં ચિત્ર દોર્યું.
વિધુબેન આયા છે. હે વિધુબેન,
એ પેપર કિસકો ચાહીએ? જીરુબેને માથું નથી વળાવ્યું.
ધુવીબેન,
આ કોણ જોઈ? આ કોને જોઈ છે? ખાલી કયો ને એટલું.
ભીનુબેન,
આ કોને જોઈ છે?
જાનુબેન, પ્રિયાબેન. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે પોણા છ. નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને આ આપણે નાસ્તો કરી લઈ સેવડાનો, અને પછી મા ભજીયા બનાવવાના છે.
મસ્ત મજાના આપણે કોરું સીધું આવ્યું છે. વીડિયો કન્ટિન્યુ જોજો મિત્રો. હાલો મિત્રો, સેવડાનો નાસ્તો કરી લીધો ને અહીંયા આપણે મેથી કોથમીર સુધારવાની કામગીરીમાં ચાલુ કરી છે. જીનુબેન મદદ કરાવે છે. અત્યાર સુધી રમી રમીને થાકી ગયા. કા જીનુબેન, ભજીયા ખાવા છે ને? હે જીનુબેન, ભજીયા ખાવા છે ને? હાલો તો સુધારવા મળો. હા,
બટેટાના.
બટાટા તાર મમ્મી લેવા ગઈ છે? તાર મમ્મી લેવા ગઈ. હા એમ.
આનું માથું છૂટું છે.
જીનુબેન
બટેટા નું લેવાનું.
ચોકો બાર ખાય છે. જીનુબેન
એ જેનું માથું તને બાંધવા દે.
માથું બાંધો છે.
એ પડી હશે ને હેઠા.
જીનુબેન કેવી ચોકો બાર છે? મસ્ત. અમે ખાઈશું આગળ મંગાવી છે જીનુબેન ને સુરતીબેન હાટું, સુરતીબેન હાટું,
મા હાટુ, મમ્મી હાટુ, મામી હાટુ.
આ બધે હાટું. તો તો આપા બાકી રહ્યા ને.
ન જરીક એ નહીં પાછી અડી ખાય
આ નહીં.
જીનુબેન ચોકો બાર ખાય છે,
તું તારી ખા ગળે જાહ.
આ બાજુ સુરતીબેન ખાય છે, બાજુ હું ખાઉં છું.
જેનું આમ પૈ બા.
અને કપડાં ધોતા ધોતા કાનો ચોકો બાર ખાય છે. જીનુબેન દાંત કાઢે છે. જીનુ કેવી છે જીનુબેન? હમ મસ્ત કા
વે ખાધી.
બે ખાધી. હાલો મિત્રો, ભજીયાની તૈયારી ચાલુ કરવા માટે આપણે આ ગેસ અહીં મેલ દીધો છે ઓસરીમાં, એટલે માને શું છે ગરમી ન થાય. કાનૂન દીકો એમ ન કરો, પડી જાઓ પડી જાઓ.
હાલ પકડ.
રસોડામાં છે હજી પણ બધું કાચું સીધું બનાવે છે.
પૂરો કરતી પડી.
આપણા બટેટા છે, કોથમીર, મેથી, મરચા, આ બધો મસાલો. તો મિત્રો આવું કંઈક છે. કાનું ક્યાં ગઈ? કાનું ક્યાં ગઈ તું? ક્યાં જાય ગાય ગા? હા, વાયણે જવું જોઈએ. ક્યાં વહી જાય? ક્યાં ગઈ હતી
પકડવાનું જાય.
કાનું? કાના
કાગળ નાખો.
આમ ક્યાં ગઈ?
કાગળ.
ગામમાં શું લેવા ગઈ?
તું પકડ ને હું ખાલી ફરું એટલે તને દુખ.
હે કાનું બધું ફટાફટ કામ કરે છે.
અમાર વારી, અમાર વારી.
બસ બાધોમાં બાળકો.
હાલ તું મને અમાર વિડિયો ઉતારો.
હાલો ઉતારું, પડતા ને હો. જીનું બેન ને એ રેલગાડી રેલગાડી રમે છે.
ગાડી ગાડી આવી મામાના ઘેર.
જીનુબેન પડી જાઓ. ગડ્ડુબેન જો કાયમની ઘોડે આરામ ઉપર છે. આ બાજુ આ આજ ફેર આ બાજુ હુતા છે, ઓલી ફેર ઓલી બાજુ હુતા હતા. બાપુજી અહીં સીવવાનું કામ ચાલુ છે. હાલો તેલ કાઢી દે. હાલો જીનુબેન ડબ્બામાં એ ઝારો મૂકી દે. હાલો
ચાલો.
રાતના આઠ વાગી ગયા છે મિત્રો, અને ભજીયા બનાવવાની તડામાર તૈયારી ચાલુ છે.
તૈયારી નહીં, બનાવે જ છે.
માં બના માં બનાવી રહ્યા છે ભજીયા. લીલાબેન ને અહીંયા જીનુબેન ને ખાય છે. મસ્ત મજાના ભજીયા બન્યા છે અને લીલાબેન બોલાવે છે ખાવા.
હવે ન થાય ડબલ થાય તારીમાં.
હાલો
હાલો બધા મિત્રો ભજીયા ખાવા. જીનુબેન બોલે.
જીનુબેન, તમે તમે બોલાવો મિત્રોને.
જીનુ
જીનુબેન
હાલો મિત્રો ભજીયા ખાવા.
હાલો મિત્રો, ભજીયા ખાવા બોલાવે છે જીનુબેન.
કટકો ભાઈ
ઠરવા દો ને,
નથી ગરમ એટલું બધું.
નથી ગરમ. જો મિત્રો, આવા કંઈક મસ્ત મજાના ભજીયા બની રહ્યા છે. અત્યારે તો બટાકાના બનાવે છે સોડિયો હાટું.
બે સોડીએ હાટું પાણી બે હારું. આઈ બે હાર દઈ.
અમારા બે પાણી લાટકી છે, એનું હાટું બટાકાના અલગથી બનાવવા પડે. ભજીયા બનાવ્યા
મારામાં પેટને તો ફેરવી ને સોડીએ.
તો કેમ ખાતા નથી?
ને હરે હરખી બે ખાઈ છે તાળી.
ખાય એટલે મોઢામાં છે ને. સુરતીબેન તમે
ખાઈ.
એટલે હા ખાસ કેવા બનાવે માઈ? માઈ આમ હવે મેથીનો ખાણો નાખ્યો છે માઈએ.
ઘડી તો ખાય.
મસ્ત મજાના મેથીના ગોટા બનશે આગળ.